ખાતરમાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડા નીકળતા ખેડૂતોમાં રોષ માત્રમાં કિસાન સુવિધા કેન્દ્ર પરથી ખરીદેલા ખાતરમાંથી ગાંગડા નીકળ્યા માત્ર તાલુકામાં એપીએમસી માર્કેટમાં જીટીએલ કેન્દ્ર ખાતે આવેલા ડીએપી ખાતરના જથ્થામાંથી કાળા કલરના પથ્થરના જેવા ગાંગડાઓ નીકળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે જીએસએફસી દ્વારા બનાવવામાં આવેલા પ્રધાનમંત્રી ભારતીય જનઉર્વકક પરિયોજના ભારત ડીએપી નામના ખાતરમાં પથ્થર જેવો પદાર્થ નીકળતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે માતરના ખડિયારાપુરા ગામે રહેતા અજીતભાઈ પરમાર નામના ખેડૂતે બે દિવસ પહેલા માતર ખાતે આવેલ જીટીએલ કેન્દ્રમાંથી ત્રણ થયેલી ડીએપી ખાતર તેરસો પચાસ રૂપિયાના ભાવથી ખરીદવામાં આવ્યું હતું જે ખાતર તેમને ટામેટીના પાકમાં નાખવાનું હોવાથી શુક્રવારે તેમને ડીએપી ખાતરની બેગ ખોલતા તેમાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડાઓ મળી આવ્યા હતા જેથી તેઓ માતર ખાતે આવેલી જીટીએલ કેન્દ્રમાં એક કાળા પથ્થર જેવા નમૂનાઓ લઈને દોડી આવ્યા હતા અને તેમણે ખેતીવાડી અધિકારી માતરને આ બાબતે જાણ કરતા ખેતીવાડી અધિકારી અને જીટીએલ કંપનીના મેનેજર માતર દોડી આવ્યા હતા અને સ્ટોક ચેક કરતા તેમાંથી પણ કાળા રંગના પથ્થર જેવા પદાર્થો મળી આવ્યા હતા ખેતીવાડી અધિકારી દ્વારા અન્ય બેગ ચેક કરીને તેમાંથી નીકળેલ કાલા પદાર્થના પથ્થર જેવા ગંગડાઓનું સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કેન્દ્ર ખાતે રહેલ ડીએપી ખાતરનો જથ્થો વેચાણ માટે હાલ બંધ કરવામાં આવ્યો છે તુષારભાઈ જે પ્રકારે ખેડૂત અહીંયાથી ડીએપી ખાતર લઈ ગયા હતા ખાતરમાં ગાંગડા નીકળવાની ફરિયાદ આવી છે તમારા દ્વારા શું હકીકત જે ખેડૂતની શંકા છે કે જે ગાંગરા છે મારા અભિપ્રાય પ્રમાણે જે બીજા પણ ખેડૂતોએ ખરીદી કરે છે અત્યાર સુધી એક પણ એવો કેસ આવેલો નથી મારી જોડે આ પહેલો કેસ આવેલો છે જે ગાંગરા છે બરાબર ખેડૂત એવો છે ગાંગરા છે આપણી ક્વોલિટી કંટ્રોલવાળાને અહીંયા બોલાયેલા સેમ્પલ મને બનેલા છે હવે જે ગાંગરા છે એ સેમ્પલ આવ્યા પછી પણ સાહેબ અત્યારે તમારે તો સેમ્પલ માટે બેગ ખોલે છે બેગમાં પણ ગાંગરા નીકળ્યા છે બરાબર તો આ ગાંગડા હોવા છતાં ખાતરનું વેચાણ કેમ ચાલુ હતું ગાંગરા એ તમે તમારી ભાષાની તમે ગાંગરા કહેવાય એ ફર્સ્ટ છે બરાબર છે એની અંદર આપણે સેમ્પલ પણ લીધેલું છે હવે જે પાસ થાય એનો રિપોર્ટ આવે પછી આપણે ખબર પડે કે ગાંગરા છે અથવા ફર્સ્ટ આ ખાતર ક્યાંથી આવ્યું હતું કયું ખાતર હતું ખાતર નળિયાથી આવેલું હોય સરદાર ડીએપી કહેવાય જેની અંદર નાઇટ્રોજન અઢાર ટકા હોય ફોસ્ફરસ છેતાલીસ હોય તમે આ ગાંગરા નીકળ્યા બાબતની ફરિયાદ મળી તમે તમારા દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરો કંપનીને જાણ કરવામાં આવી ખરી અમે કંપનીની રીતે જાણ કરીએ કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવવા પહેલાં તો જે ગાંગરા નીકળે બરાબર અમે અમારા એરિયા મેનેજરને અમે જાણ કરીએ કાર્ડ નો કઈ સેવમાં ફરિયાદ આવી જાય લાગે ક્વોલિટી કંટ્રોલ બોલે ને અમે સેમ પાસ આ ઇમ્પોર્ટર ખાતર હોનું તમે કહે શું છે ઇમ્પોર્ટર એટલે બહારથી આયાત કરેલો ખાતર આ ખાતરના જે ખેડૂત છે તેમને એક ફરિયાદ એવી પણ છે કે ખાતર જ્યારે તે લેવાયા તે દિવસ તે દિવસ દરમિયાન તમને પાકું બિલ આપવામાં નહોતું આવ્યું તેનું કારણ શું પાકું બિલની અંદર એવું છે કે જ્યારે અમે હાજર ના હોય પોસ્ટ ઉપર અમે હાજર ના હોય ત્યારે જે અમારા ફરજ પડતા હતા પચાવવાળા એ પીઓએસ મશીન આપણે લેતા હોય એ જ આપણા પીએસ મશીન છે આધાર પ્રમાણે ખાલી આ બિલ બનાવેલું છે એસીપી કોમ્પિટિશન આપણે બિલ આપણે જ્યારે માધા આવે ત્યારે બને છે જે ખેડૂત માઘા પાકોને પાક સાહેબ ખેડૂતની એક રજૂઆત એવી છે કે રજૂઆત કરવા આવ્યા તો તમારા કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું પોતે

અમેને રિપ્લેસમેન્ટ કરવાની ઓફર બનાવી હતી પણ નથી સાહેબ તમામ બેગની અંદર અત્યારે સેમ્પલ લેના અધિકારી આવ્યા એમાં પણ ગાગરાણી કર્યા તમારી દેખતા તમે જોયું અંદરથી કચરો પણ નીકળ્યો છે. તમારા દ્વારા આગળ કેવા પ્રકારનું કામગીરી કરવામાં આવશે? આજ ખાતર વેચવામાં આવશે? ના ખાતર નહીં કરવામાં આવે. પોલિટીકન્ડમો સેમ્પલ ફેલ થશે સાહેબ આપણી પાસે કેટલો જથ્થો પડ્યો છે અને કેટલો કેટરી બેગ વેચવામાં આવી છે? 50 બેગ જેવી છે. સ્ટોક કેટલો? આજનો સ્ટોક તો જેપી દેસાઈ ખેતી અધિકારી માતર સાહેબ માતર કૃષિ કેન્દ્રમાં શા માટે સેમ્પલ લેવા પડ્યા અને કયા પ્રકારના સેમ્પલ રોજ સાડા બાર વાગે મારા ઉપર એક અજાણ્યા યુવકનો ફોન આવ્યો એમને કહેવાય જીએટીએલ ડેપોમાં એમને જે ડીએપી લીધું છે એમાં ઘટ્ટા જોવા મળે છે અને એ ડુપ્લિકેટ ખાતર હોવાની એમને શંકા છે ત્યારબાદ અમે સ્થળની મુલાકાત લીધી અને એમના કહેવા પ્રમાણે એમને જે ડીએપી કીધું એ પ્રમાણે ડુપ્લિકેટ છે કે નહીં એ અર્થે અમે નમૂનો લીધેલ છે જ્યારે આ રિઝલ્ટ આવશે તો આ પાસ થાય છે ફેલ થાય છે આ ખાતર ડુપ્લિકેટ હશે તો જે આમાં કંપની હોય કે ડેપો હોય એના જે સંચાલક હશે એના સામે આપણે કેસ દાખલ કરતા હોઈએ છીએ મંગળભાઈ પરમાર અડિયારાપુર અહીંયા જે તમે કયા સેતુત્સવ માટે આવ્યા છો મેં ટામેટી કરેલી છે અને ટામેટીની અંદર ડીએપી ખાતરની જરૂરત હોવાથી અહીંયા માતર એપીએફસી માર્કેટમાં સરદાર એકરો છે એની અંદર હું ખાતર લેવા આવેલો ખાતર ત્રણ બે ખાતર મેં લીધું તેરસો પચાસ રૂપિયાના ભાવનું એક બેગ ઘરે જઈને ખોલી તો એમાંથી લગભગ એક કિલો જેટલા આ મેં નીકળેલા અચ્છા તમે જ્યારે બેગ લીધી ત્યારે તમને બિલ આપવામાં આવેલું ખરું બિલકુલ નહીં બિલ નહીં આપ્યું અચ્છા બિલ વગર તમે માલ લેવામાં આવ્યો છે આ આ ખાતરી સાથે કોઈ અન્યત્ર ખાતર આપવામાં આવેલું છે ખરું ના નથી આપ્યું